ફનઝોન ટેટૂઝ વગેરે શાળાના કલા શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા ક્રિસમસ ફેસ્ટિવલ છે કાલે આવતીકાલે એના નિમિત્તે આપણે દર વર્ષે પાર્ટી ઓર્ગેનાઇઝ કરીએ છીએ કિડ્સને એન્જોય કરવા માટે ડિફરન્ટ રાઇડ્સ રાખીએ છીએ અને ફૂડ છે માટે ટેટુ રાખીએ છીએ ડાન્સ છે એટલે છોકરાઓ ફ્રીલી અહીંયા એન્જોય કરી શકે અને બહાર બધી જગ્યાએ તમે જાઓ તો છોકરાઓને અલગ અલગ જગ્યાએ લઈ જવા પડે અલગ અલગ વસ્તુ કરાવવા માટે અહીંયા બધું એક સાથે અમે પ્રોવાઈડ કરીએ છોકરાઓને બેઝિકલી એ લોકો ફ્રીલી એન્જોય કરે મજા કરે આ ફેસ્ટિવલનું જે થીમ છે એ ફૂલફિલ કરીએ છીએ અને મેડમ અમારા દર વખતે સરસ સરસ થીમ્સ અલગ અલગ ઓર્ગેનાઇઝ કરે છે સો થેન્ક યુ હર સ્કીટ આર એન્જોઈંગ અલો આપણે મળીશું ને ભાવેશ શાહુકાશ્રી વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે ધોરણ કેજી વિભાગ તથા ધોરણ એક અને બેના બાળકો માટે ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અલગ અલગ રાઇડ્સ જેવી કે ટ્રેન જમ્પિંગ મેરીગો રાઉન્ડ બોટ ગેમ ઝોન ફૂડ ઝોન કાર્ટૂન શો અને કેટુ કોર્નર જેવી એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે બાળક જ્યારે ઘરે જશે ત્યારે એક સરપ્રાઈઝ ગિફ્ટ પણ એમને આપવામાં આવશે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અંબે ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ તથા કેજી સેક્શનના ડાયરેક્ટર શ્રી ભાવેશ મેડમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યું છે ફાલ્ગુની મૂર્તિવાળા હેડમિસ્ટ્રેસ ઓફ કેજી સેક્શન